હાલો મિત્રો, તો અટાણે વાગી ગયા છે સવારના 9 અને આપણે ત્યાં આવી ગઈ છે ભાઈ સકેડી. તો આપણું સોયાબીન આજ કાઢવાનું છે. તો આપણે વાઢ્યું એના તો ભાઈ 8-10 દી થઈ ગયા અને વરસાદમાં ભાઈ કટોકટીમાં નીકળ્યું હતું અને કાંઈ આપણે ભાઈ સાધનનો કે મેળ અને મજૂરનો પણ મેળ અટાણે આવતો નથી, એના હિસાબે આપણે ઢાંકી અને મૂકી દીધું હતું. તો બધા એટલા બધા ઘરના છે અને એક સુરેશભાઈ છે, તો ઓલી બાજુ બધા મારા બાપુજી છે, ફુવા છે અને બધા ટૂંકમાં ઘર મેરે ભાઈ કાઢીએ જાય, કેમ કે મજૂરભાઈ આ ટાઈમે આજ નથી આવતા કોઈ, કેમ કે મજૂરભાઈ નવરા જ નથી રહેતા અટાણે. મજૂર વયા ગયા એના તો 3-4 દી થઈ ગયા અને મજૂર પણ મળતા નથી. તો હવે એવો પ્લાન કર્યો કે આપણે ભાઈ ઘર મેરે જ કાઢવું જોઈએ. તો જો આ રીતના ડારા છે અને આ રીતનો આ થ્રેસર ઓર ઉપાડે છે અને જમ્બો થ્રેસર છે. જો ને જો મિત્રો, આગળ સોયાબીન હોત જોઈએ આપણે કેવું ચોખ્ખું આવે છે અને કેવો ઉતારો છે. તો જોવો મિત્રો, આ રીતે કાઢવું પડે છે ખપારી મારીને, કેમ કે આપણે વહેલું ભેગું કરી દીધું હતું એને હિસાબે બેસી ગયું હતું, એટલે આપણે ખપારીથી કાઢવું પડે છે ભાઈ આ સોયાબીન રહ્યું, કેમ કે હાથેથી ખેંચીએ તો ભાઈ ખીપા ને એવું બધું લાગે છે. તો અમારે સુરેશભાઈ રહ્યા એ ભાઈ નાખી જાય છે ને કાઢે જાય છે, કેમ કે આ વિડીયો ચાલુ હોય તો એ ભાઈ થોડીક તકલીફ પડે, માણસો ઘટે છે. એટલે જો આવી રીતે અમારું કામ અટાણે ભાઈ ચાલુ છે અને સોયાબીન પણ અટાણે નીકળવાનું ચાલુ છે ઓલી બાજુ, એ પણ આપણે જોઈએ કેવું ઉતરે છે એ અને કેવી ક્વોલિટી છે, કેમ કે થોડુંક આપણે બગડી હોત ગયું હતું, વરસાદમાં આવી ગયા હતા ભાઈ, અડધું સોયાબીન છે એ આપણે પલરી ગયું હતું. તો હાલો આપણે એ પણ જોઈએ. અને આ ખડકેલું જોવો મિત્રો, થર પછી થર અને દબાઈ ગયું છે અને આ કાઢવું તો એકદમ વહમું લાગે છે અટાણે, કેમ કે ખપારી મારીએ 2-3 તઈ ભાઈ થોડુંક નીકળે છે, એટલે ફૂલ દબાઈ ગયું છે, 15 દી થયા પડ્યું છે ને એટલે. તો હાલો આપણે જોઈએ કેવું સોયાબીન નીકળે છે એ. તો જો મિત્રો, અટાણે અહીંયા સોયાબીન આવે છે અને અહીંથી સીધું ભાઈ આપણે આમાં આવી જાય છે, બાચકા ભરાઈ જાય છે. જો તો જો મિત્રો, અહીંયા હોત આવે ડબલ જારીમાં થઈ અને સરાઈ અને પછી આ સોયાબીન આપણું બાચકામાં જાય છે. જો અને અમુક દાણો રહ્યો એ આપણે ભાઈ પલળી ગયો છે, વરસાદમાં આવી ગયું તો એના હિસાબે અમુક દાણો બગડ્યો છે. તો આ રીતનો થઈ ગયો. ને નીચે ભાઈ ભેજ વાળું હોત હતું એટલે એના હિસાબે થોડું ફૂકવવું પડે એમ છે. અને ભાઈ અટાણે એટલું નીકળ્યું છે, આપણે અડધું સોયાબીન નીકળ્યું છે. તો જો બધા બાચકામાં અટાણે હરખું જ નીકળે છે. જો ભાઈ આગળ ઉકાઈ ગયેલ હતું એમાં થોડું સારું નીકળે છે, બાકી તો આ રીતનું સોયાબીન નીકળે છે. અમુક લીલો દાણો વધારે છે એના હિસાબે, કેમ કે મેં કીધું એમ ભાઈ આપણે એકવાર પલળી ગયું હતું સોયાબીન.
હાલો મિત્રો, તો અટાણે આપણે આવી ગયા છે સુરેશભાઈ ને અને આપણું કામ પૂરું થયું અને સુરેશભાઈને એટલું છે તો આપણે એટલું કાઢી નાખીએ. તો જોવો મિત્રો, અટાણે પવન પણ એવો ફરેલો છે કેમ કે આપણી બધું માથે આવે છે. તો હાલો આપણે ફટાફટ પૂરું કરીએ કામ. તો મિત્રો, બે ઢગલા હતા. એક ઢગલો હતો એ આમ અંદર હતો તુવેરમાં અને આ આપણે બીજા ઢગલાની શરૂઆત કરી છે. તો એટલું કામ આપણે પૂરું કરી અને પછી આપણે ભાઈ છૂટા. કેમ કે ભાઈ આજ તો કાણી હતી, કેમ કે મજૂર પણ નો મળ્યા. મેં તમને કીધું એમ, એક આપણો ઢગલો કાઢવાનો હતો અને એક આ સુરેશભાઈનું કાઢવાનું હતું સોયાબીન. તો ભાઈ આમ તો થ્રેસર વાળા પણ અટાણે નવરા નથી, પણ આપણી બાજુમાં છે ભાઈ એક બંનેથી ભાઈ, એમ એ આવ્યા તો આપણું બધું ટૂંકમાં નીકળી ગયું. તો સારું ભાઈ આવી ગયા તો આજ તો આપણું બધું કામ હસવાઈ ગયું. કેમ કે આમ તો આપણું સોયાબીન આપણું સુરેશભાઈનું ભાઈ 15 દી ત્યાં વાઢેલું પડ્યું છે, એટલે હુકાઈ ગયેલ તો ફૂલ છે. તો હાલો આપણે ફટાફટ આ કામ પૂરું કરી લઈએ.
હાલો તો ભાઈ અટાણે આપણે સોયાબીન હતું એ બધું સુરેશભાઈનું હોત આપણે કાઢી આવ્યા અને સુરેશભાઈનું કાઢીને આવ્યા પછી આપણે આ બધું જોવો, કેમ કે આપણે આ બાસકા ભરી દીધા હતા તો એ બતાવવાનો ટાઈમ નહોતો મળ્યો ભાઈ. અને પછી આ રીતે આપણે સોયાબીન પોરું, વરસાદ આવી ગયો હતો માથે અને ચાલુ જ રહ્યો એક ધારો 15 દી સુધી. તો એના હિસાબે આપણો છોડવો રહ્યો અને ફરતી ફૂગ ગઈ હતી ભાઈ. તો એના હિસાબે દાણા અંદર ને અંદર ઘણા બધા બગડ્યા છે. તો ન વાઢત તો પણ બગડત અને વાઢવું પડે એમ જ હતું. એના હિસાબે આપણે અડધું વાઢી લીધું હતું અને એકવાર પલળ્યું હતું. તો એને હિસાબે મિત્રો આ રીતનો આપણે દાણો થઈ ગયો છે. અમુક આ રીતે ફૂગ સડી ગઈ છે. જો દાણામાં અમુક આ રીતની ફૂગ સડી ગઈ કે આ ઊભો છોડવો હતો ને એમાં પણ આ રીતનું થઈ ગયું હતું. ફરતો છોડવાનું થડ હોય એમાં પણ ફૂગી લાગી ગઈ હતી અને પાછી આ દાણામાં પણ ફૂગી લાગી ગઈ છે. તો આ રીતનું આપણું સોયાબીન છે અને થોડુંક ભેજવાળું લાગે છે એટલે આપણે પોળું કરીને રાખી દીધું છે અને કાલ આપણે આના બાસકા ભરી લેવું. અને આપણે 4 વીઘામાં સોયાબીનનું વાવેતર હતું, તો આ 4 વીઘામાંથી અંદાજ આપણને જઈએ વાઢી લીધું અને ત્યાં ઝીણા ઝીણા છાંટા ચાલુ થઈ ગયા હતા. અને આપણે ચાલુ વરસાદે ભાઈ હાર્યું, કેમ કે એમાં ઓછો વાંધો આવ્યો છે, નકર તો ભાઈ બહુ વધારે ઓલું થઈ જાય. તો તઈએ આપણે ઘાયે ઘા ભાઈ તો તઈએ આપણે ઘાયે ઘા હારી લીધું અને ઢગલો ઢાંકી દીધો. તે પછી તો ભાઈ જોરદાર વરસાદ થઈ ગયા ત્રણ.
જો બધું આપણે ન હાર્યું હોત તો બધું આપણા હાથમાં આવે એમ જ નહોતું એમ. તો સારું મિત્રો, હાલો હવે એટલું તો આપણા હાથમાં આ રીતે આવી ગયું. હવે જે થયું એ એટલું થોડોક બગાડ તો છે જ આમાં, કેમ કે અમુક ફૂગવાળો છોડવો છે એટલે ભાવમાં તો કપાય જ. અને અટાણે સોયાબીનના ભાવ પણ નથી ભાઈ એટલા. આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.